નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આખરે લાંબી લડત બાદ Rajpiplaની મા કામલ સંસ્થા કે જે બોગસ હોવાના આક્ષેપો થયા હતા, તેની માન્યતાને લઈને સવાલો થયા હતા, તેવી આ સંસ્થાના સંચાલક સામે રાજપીપળા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 318 હેઠળ છેતરપિંડી અંગેનો ગુનો દાખલ કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા જિલ્લાના 400 કરતાં વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પાસેથી નર્સિંગ કોર્સના નામે લાખો રૂપિયાની ફી ઉઘરાવી લીધા બાદ યોગ્ય પરીક્ષા પદ્ધતિ અને સર્ટિફિકેશનની વિદ્યાર્થીઓની માંગ સામે સંચાલક દ્વારા ઉદ્ધત વર્તન કરવાની સાથે તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત નહીં કરી કનડગતનો મુદ્દો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પાસે પહોંચ્યો હતો. શરૂઆતમાં સંકલન બેઠકમાં આ વિદ્યાર્થીઓનો મુદ્દો ચૈતરભાઈ વસાવાએ ઉપાડ્યો હતો. ત્યારબાદ 21 નવેમ્બરે નર્મદા કલેક્ટર કચેરી આગળ બેસી જઈ ધરણા આપી ચૈતર વસાવાએ મા કામલ સંસ્થા સામે કાર્યવાહી કરવા અને વિદ્યાર્થીઓના હિતમાં માંગણીઓ કરી હતી.
ભાષામાં મેં કહી દીધું, અરજદાર ચૈતર વસાવા, નિરંજન વસાવા કે કોઈ સ્ટુડન્ટ રહેવાનું નથી. સરકારી એફઆઈઆર કરો, સરકારી અધિકારી તરીકે આરએમઓ સાહેબ એમના અરજદાર રહેશે. માન્ય છે તમને? અમારી માંગ છે એટલે કેમ ચોખવટ કરો.
ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની માંગણીને પગલે, ધરણાને પગલે રાજપીપળા જીએમઈઆરએસ હોસ્પિટલના આરએમઓ અને આદિજાતિ વિભાગના અધિકારીઓને સ્થળ ઉપર દોડી આવવા મજબૂર બનવું પડ્યું હતું અને જાહેરમાં જ ધારાસભ્યએ ઉચ્ચ અધિકારીઓની ક્લાસ લગાવી હતી. ત્યારે પોલીસની દરમિયાનગીરી બાદ આ સંસ્થાના સંચાલક સામે 15 દિવસમાં તપાસ કરી ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવી ખાતરી અપાયા બાદ આ ધરણાનો કાર્યક્રમ પૂર્ણ થયો હતો. ત્યારે નર્મદા પોલીસે આપેલી 15 દિવસની ખાતરી સમયગાળો પૂર્ણ થાય પહેલાં જ આ સંસ્થાના સંચાલક સામે ગુનો દાખલ કરી પોતાનું વચન પાળી બતાવ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે એવું કહી શકાય કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની લાંબી લડત બાદ મા કામલ સંસ્થાના સંચાલક સામે કાનૂની કાર્યવાહી કરવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તેમણે ભરેલી ફી તેમને પરત મળશે કે કેમ એ હજી ક્લિયર નથી. જો આરોપી સંસ્થાના સંચાલક સામે ગુનો સાબિત થાય તો કાયદામાં 7 વર્ષની સજા અને દંડની જોગવાઈ મુજબ જેલવાસ ભોગવવો પડે એમ છે. આગળના તાજા અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.